હાજી સાહેબ.
હું Natubhai Bhalala, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. આ મારી એસપી સ્પ્રેયર બ્રાન્ડ છે.
હાજી સાહેબ.
2 વર્ષથી આ એગ્રીકલ્ચર સ્પ્રેયર પંપ બનાવું છું.
હાજી.
અલગ અલગ મોડલ ઘણા બનાવ્યા. એમાં તમારી એક રિક્વાયરમેન્ટ એવી હતી કે મારે બૂમ આગળ વળવી જોઈએ, પાછળ વળવી જોઈએ અને એક વાડીએથી બીજી વાડીએ લઈ જવી હોય તો આમ ફોલ્ડે થવી જોઈએ.
આગળ પાછળ
તમે 10-12 દિવસ પહેલાં ઓર્ડર આપવા આવ્યા ત્યારે તમારી રિક્વાયરમેન્ટ આવી હતી.
ફોલ્ડ થવી જોઈએ. હાજી.
આ એ ટાઈપનું એક અલગ જ મોડલ બનાવ્યું છે. લગભગ હું માનું ત્યાં સુધી ગુજરાતમાં ઘણા લોકો પંપ બનાવે છે, પણ આવી બૂમ કોઈએ નથી બનાવી કે જ્યારે શેઢે વાળવી હોય ત્યારે આગળ વળી શકે.
હાજી. નથી બનાવી. હા, બોલી શકે.
માનો કે ક્યાંય ખેતરમાં ઝાડ અથવા તો થાંભલો આવી જાય તો પાછળ થઈ જાય અને એક વાડીથી બીજી વાડીએ લઈ જવી. આપણે શું થાય કે રસ્તા સાંકડા હોય છે, આપણા વાડીના રસ્તા.
સાંકડા હોય. હાજી, વાડી
હવે જો આ બૂમ આગળ ફોલ્ડ હોય તો ક્યાંક વાડીમાં ભરાઈ જાય છે, બીક લાગે છે, તૂટવાની બીક લાગે છે.
ભરાઈ જાય, બીક લાગે. હાજી.
એટલે તમારી અપેક્ષા એવી હતી કે મારે એવી વસ્તુ બનાવવી છે, ભલે ખર્ચ ગમે એ થાય, કે બૂમ તૂટવી ન જોઈએ અને એક વાડીએથી બીજી વાડીએ સરળતા લઈ જઈ શકે.
હાજી. લઈ જાય.
આ તમારી અપેક્ષા હતી.
હા, એ તો.
એટલે એ કેવી રીતે મેં બનાવી, કેવી રીતે કામ કરશે એ આખું સમજાવવું.
હાજી.
આ પંપની સિસ્ટમ તો તમે મારા વિડીયો થકી જોયેલ હશે કે બાયપાસ સિસ્ટમ કેવી રીતે છે, પંપ કેવો છે, એ બધું ફ્રેમ કેવી છે, એ બધું તમે અગાઉ જોયેલું છે.
હાજી. હાજી, જોયેલી છે. હાજી. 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 જોયેલી.
એટલે એના વિશે આપણે લાંબી ચર્ચા નહીં કરીએ.
હાજી.
પહેલું તો મેં અગાઉના વિડીયોમાં કીધું છે કે બૂમ ઊંચા નીચી કરવા માટે મારે બોલ્ટ સિસ્ટમ નથી, ડ્રાઈવર જ ઊંચા નીચી કરી શકે.
હાજી. હાજી.
લાલભાઈ કરો તો, જો ટ્રેક્ટરે બેઠા બેઠા ડ્રાઈવર આ જેટલી બૂમ ઊંચી કરવી હોય એટલી ઊંચી કરી શકે, નીચી કરવી હોય તો નીચી કરી શકે.
હાજી.
અને આ જે વેંચી રહીને એ લોક સિસ્ટમ છે, જ્યાં હેન્ડલ ઊભું રહીએ ને ત્યાં લોક થઈ જાય, એટલે એને કોઈ લોક કરવાની જરૂર નથી.
લોક થઈ જાય. હાજી.
એક ડ્રાઈવરનું આ કામ થયું. પછી બીજું આપણે ચર્ચા થઈ હતી કે જ્યારે શેઢે વાળવું હોય તો પીટીઓ બંધ કરવો પડે કે નહીં.
શેઢે બંધ કરો,
તમે જે પંપ જોયા છે, કયા કંપનીના જોયા મને ખબર નથી, પણ તમે એવું કીધું હતું મને કે જ્યારે વાળીએ ત્યારે અમારે પીટીઓ બંધ કરવો પડે, નહીંતર આ ચાલુ રહે.
બંધ કરવો પડે, ચાલુ રહે.
મેં એમાંથી એવું ન કરવું પડે, દર વખતે પીટીઓ બંધ ન કરવો પડે, એટલે શું કર્યું છે, અહીંયા ડ્રાઈવર પાછળ જ વાલ આપી દીધો છે.
હાજી. વાલ આપી દીધી.
એ વાલ ચાલુ કરે ને એટલે બૂમ ચાલુ થાય, પાછો વાલ ફેરવી નાખે એટલે પાછું ટાંકી પાણી રિટર્ન થઈ જાય.
ચાલુ થઈ જાય, રિટર્ન થઈ જાય.
એટલે દર વખતે પીટીઓ બંધ કરવાની જરૂર નહીં.
બંધ ન કરવો પડે, ઉમાંથી નો તો થઈ જાય.
આ થઈ ડ્રાઈવર ઓપરેટેડ સિસ્ટમ.
ઓપરેશન.
હવે આપણે જે વાળવાની વાત થઈ તો શેઢે ટ્રેક્ટર વાળવું છે તો બે સાઈડ આ રીતે વળી જાય. જો અહીંથી ફોલ્ડ થશે, અહીંથી ફોલ્ડ થશે, ખેંચો તો ખેંચો,
હાજી.
આ ડ્રાઈવર સાઈડ ફોલ્ડ થઈ ગઈ, બરાબર છે.
હા, ફોલ્ડ થઈ ગઈ.
હવે તમે ટ્રેક્ટર આરામથી વાળી લ્યો, બાજુના ખેતરમાં વાડ હોય કે થાંભલા હોય તો તમને નડે નહીં.
વાળી લો. હા હા, ના નડે નહીં, થઈ ગઈ.
ટ્રેક્ટરથી ટ્રેક્ટર સાઈડ વળી લઈ, ડ્રાઈવર મૂકશે, આ મૂકશે ધીમે ધીમે, એટલે આપોઆપ એની રીતે આ સ્પ્રિંગનો ટ્રાન્સ જ એટલો છે ને કે આપોઆપ સીધી થઈ જાય.
હાજી
આ સીધી થઈ ગઈ. હવે માનો કે ક્યાંય થાંભલો આવ્યો તો આ સીધું અહીંથી બીજા જગ્યાએથી ફોલ્ડ થઈ જશે આમ, એટલે તૂટવાના ચાન્સ નહીં રહે.
હાજી, ફોલ્ડ થઈ ગઈ, ચાન્સ નહીં.
એટલે આવું જ બે સાઈડ છે, બરાબર.
હાજી,
હવે ત્રીજો પ્રશ્ન રહ્યો તમારો પાછળથી ફોલ્ડ કરવાનું, એ તમને બતાવું.
ફોલ્ડ કરવાનો.
એના માટે તમારે શું કરવું પડશે, આ લોક બોલ્ટ છે, આ ખોલી નાખવાનો
હાજી હાજી
અને બૂમને નીચે લઈ લેવાનું. નીચે લઈ લ્યો તો બૂમ લઈ લ્યો નીચે. આ છેડો ભેગો કરી દેવાનો.
હાજી હાજી
આ જે પાંચમો પાર્ટ છે ને એને ઉપર ચડાવી દે અને કરો, આ ત્યાં લોક થઈ જશે. એવું જ પેલી સાઈડ
હાજી
આ લોક થઈ ગઈ.
હાજી,
અને આ રીતે આખે આખું આ એક વાડીથી બીજી વાડીએ જવું હોય તો તમને રસ્તામાં ક્યાંય ન નડે એવી આ ફોલ્ડ થઈ ગઈ. આ હવે ગમે ત્યાં જાય તો રસ્તામાં ક્યાંય તમારી બૂમ તૂટે નહીં કે કંઈ ઈજા ન થાય, આ ટાઈપનું થઈ ગયું, બરાબર છે.
હા, મને તૂટે નહીં, બીજા નો થાય. હાજી
હવે બૂમનું આખું જે નોઝલો છે એ કેટલી છે, કેવી રીતે કામ કરશે એ તમને આખે આખું બતાવું ચાલુ કરીને.
હાજી
હવે તમારો જે ઓર્ડર હતો એ મુજબ તમારે કપાસની 7 લાઈન લઈએ, 60 સોરી 18 તેરી 54ના ગાળે, 54ના ગાળે તમારી કપાસની 7 લાઈન લઈએ એવો તમારો ઓર્ડર હતો, બરાબર છે.
હાજી, 54 ઓર્ડર હતો. હાજી
એટલે મેં આમાં તમારા ઓર્ડર મુજબ એક લાઈન ઉપર 3 નોઝલ રહેશે એવી નોઝલ ફિટ કરી છે.
હાજી હાજી
કેવી રીતે, જો અહીંથી તમારી આ કપાસનું લાઈન અને આ કપાસનું લાઈન, એનું અંતર તમારું 54 છે.
હાજી,
હવે આ છેલ્લી લાઈનનો જો આપણે વિડીયો લઈને તો આ શું છે, આ કપાસની ઉપર આ લાઈન સીધી રહેશે, પછી આ મૂવમેન્ટવાળી નોઝલ છે એટલે જેટલી ત્રાસી કરવી હોય એટલી ત્રાસી થઈ જાય, એટલે આખો ફ્લો આ કપાસ ઉપર આનો જ હશે.
સીધી રહેશે.
પછી એવી જ રીતે આ 3 આમ થશે, આખે આખું આ 3, એવી રીતે આખા 3 3ના જૂથ છે, એટલે ટોટલ 21 નોઝલ છે.
હાજી હાજી,
હવે ચાલુ કરીને તમને બતાવું, લાલભાઈ ચાલુ કરો. અને મગફળીમાં તમારે માનો કે છાંટવી અથવા તો બીજા પાકમાં છાંટવી અથવા તો હર્બીસાઇડ આખી જમીનમાં છાંટવી છે તો આ પાછી સીધી કરી નાખવાની, બરાબર.
સીધી કરી નાખવાની. હાજી
આ બધી સીધી કરી નાખો એટલે આખે આખો ફ્લો પડે. બે તમને પહેલાં સીધો ફ્લો બતાવું અને પછી પેલું બતાવું. ચાલુ કરો તો લાલભાઈ, જો ઓપરેટ સિસ્ટમ એ ત્યાંથી જ થશે.
હાજી,
આ તમારે દવા છટાતી હોય હર્બીસાઇડ કે કાંઈ પણ તો આખે આખો જમીનનો આખો પટ્ટો કવર કરશે.
આમાં ક્યાંય એક ઇંચ નહીં, એક દોરાવાય ક્યાંય જગ્યા બાકી નહીં રહી, એટલું પરફેક્ટ બધું નીચે ભેગું થઈ જશે.
હા,
હવે કપાસનું તમને કહું, આ નોઝલને આમ ત્રાસી કરી નાખવાની, આ નોઝલને આમ ત્રાસી, એટલે એક લાઈન ઉપર ત્રણ નોઝલ પડશે.
ત્રણ નોઝલ આવી જાય. ઓકે.
હવે તમે આ ટ્રેક્ટર તમારું માનો કે ચાલ્યું જાય છે અને શેઢે પહોંચે છે, એટલે ત્યાંથી ડ્રાઈવર જ બંધ કરી શકે.
હાજી,
લાલભાઈ, બંધ ફેરવી નાખો, કોઈ પીટીઓ બંધ કરવાની જરૂર નહીં, કોઈ વસ્તુની જરૂર નહીં, ત્યાંથી ડ્રાઈવર ચાલુમાં બંધ કરી શકે.
બંધ કરી ઓપરેટ
પાછું ટ્રેક્ટર તમારું વાળી અને પાછું ત્યાંથી ડ્રાઈવર જ ચાલુ કરી દે.
વાલ ચાલુ કરી નાખો એટલે ચાલુ.
આ રીતે એક લગભગ એવો પ્રયત્ન આ બૂમ થકી કર્યો છે કે બને ત્યાં સુધી તમને દવા છાંટવામાં સરળતા રહે, ક્યાંય તમારો એકેય આનો પાર્ટ ડેમેજ ન થાય, આવો આખો પ્રયત્ન કરી અને આખું આ નવું મોડલ બનાવ્યું છે.
હાજી હાજી,
હવે તમારે આને રિલેટેડ કંઈ પ્રશ્ન હોય, એક હજી વાત ભૂલાઈ ગઈ. આ તમારે જ્યારે આ છાંટશો ને, તમારે આ પાઇપથી છાંટવાની થાય ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ ત્યાં નથી, ત્યારે એના માટે મેં અહીંયા આપી છે.
હા, વાલ નીચે
એટલે જ્યારે નળી યુઝ કરવી હોય ત્યારે અહીંયા, બૂમ યુઝ કરવી ત્યાં.
બૂમ કર્યો તો આગળ છે
પછી બૂમ આખી માનો કે તમારે એક લેવલનો કપાસ થઈ જાય પછી બૂમ કાઢી નાખવી છે, તો આખે આખી બૂમ ફોલ્ડિંગ છે. આ ક્લેમ્પ ખોલી નાખો, અહીંથી આ તમારે આ સ્ટેન્ડ કાઢવું હોય તો એ નીકળી જાય, આખે આખી બૂમ કાઢવી હોય તો એ નીકળી જાય.
ખુલ્લો.
અહીંથી આ જે બૂમ છે આ પાર્ટ કાઢવો, આ ઊંચો થઈ જાય એટલે આ પાર્ટ નીકળી જાય.
હા, પાર્ટ નીકળે નીકળી જાય.
આખે આખી બૂમ સંકેલી અને મૂકી દેવી હોય તો મુકાઈ જાય, પાછી ફિટ કરવી હોય તો ઇઝીલી ફિટ થઈ જાય. આવી આખે આખી સરળ બૂમ બનાવી છે. અને આના માટે અત્યારે આ જે અમારું ટ્રેક્ટર છે ને એ ટેસ્ટિંગ છે, ટેસ્ટિંગ માટેનું ટ્રેક્ટર છે, એટલે 35 એચપીનું છે. 35 એચપીનું ટ્રેક્ટર આમાં ચાલશે નહીં, કારણ કે તમે જ્યારે આખી ટાંકી ભરો ત્યારે લગભગ આનું વજન 500 કિલો જેવું થઈ જાય.
નાખી દો. 500 કિલો
નળી સોરી ભરો ત્યારે 1000 કિલો જેવું થઈ જાય. 500 કિલો પાણી અને અત્યારે 500 કિલો છે, એટલે 1000 કિલો જેવું વજન થઈ જાય. અને મોસ્ટ ઓફ વજન અહીં બૂમ પાછી પાછળ આવે છે 60 કિલો જેવી.
પાછળ આવે. હા, 60 કિલો.
એટલે તમારે આના માટે મિનિમમ 50 એચપીનું ટ્રેક્ટર જોઈએ, બરાબર?
હાજી
એટલે કોઈ તમે આ વિડીયોમાં ખાસ તો જે વિડીયો જોતા એને કહું છું કે ભાઈ આ તો 35નું ટ્રેક્ટર છે, તો 35નું ટ્રેક્ટર કે 40નું ટ્રેક્ટર બૂમ અને નળી બે હોય તો નહીં ચાલે, મિનિમમ 50 એચપીનું ટ્રેક્ટર જોશે.
હાજી, 50નું. ઓકે.
હવે મોસ્ટ ઓફ મેં આ માહિતી આ વિડીયો થકી આપી દીધી છે, છતાંય કંઈ પ્રશ્ન હોય તો અમારો કંપનીનો નંબર છે 99789 14283 અને 99784 14281.
હાજી
આ કંપનીના ફોનમાં તમે ગમે ત્યારે ફોન કરી શકો છો.
હાજી,
અને બાકી મારો નંબર છે 99789 14281, 886651 1428.
88665 11428, આ મારો નંબર છે. કોઈને મારું કામ હોય તો આ નંબર ઉપર રિંગ કરે. કંપનીના જે અમારા સ્ટાફના જે માણસો છે, કંઈક ફોલ્ટ હોય અથવા તો કંઈ બીજી કંઈ ટેકનિકલ ઇસ્યુ હોય, મારો પંપ લીધો હોય કે ન લીધો હોય, છતાંય કોઈને કંઈ ટેકનિકલ ઇસ્યુ હોય તો મેં જે અગાઉ બે નંબર આપ્યા એમાં વાત કરશે તો એ મારો સ્ટાફ માહિતી આપશે. વધુ હવે મોસ્ટ ઓફ માહિતી આપવાના મેં પ્રયત્ન કર્યા છે. હવે કંઈ નવું મોડલ બનાવશું તો ફરીથી અમે મળશું. ધન્યવાદ.